મોરબીમાં ભારતીય પોસ્ટલ તેઓની તમામ કર્મચારીઓ કાળી પટ્ટી બાંધીને વિરોધ નોંધાવ્યો હતો આગામી દિવસોમાં બાવીસ જુલાઈના રોજ ધરણા પ્રદર્શન કરવામાં આવશે પહેલી ઓગસ્ટ રોજ હડતાલ પાડવામાં આવશે તેમ છતાં જો સરકાર માંગણીઓ પૂર્ણ ન કરે તો સત્તર ઓગસ્ટથી અચોક્કસ મુદતની હડતાલ કરવામાં આવશે આજે અમે અમારી ભારત પોસ્ટલ એમ્પ્લોઈઝ ફેડરેશન જે દિલ્હીને અમારે ન્યૂ દિલ્હીના આદેશ મુજબ આજે અમે ગાળી પટ્ટી ધારણ કરી અને સરકારને જે અમે અમારી માંગ માટે થઈ અને કુલ અમને અમે ફેડરેશનને અમારું અહીંયા સીએસયુની અંદર આપ્યું હતું એમાં અમારે તો આજે અમારે ગાળી પટ્ટી ધારણ કરવાની બાવીસ તારીખે અમારે ધરણાનો પ્રોગ્રામ છે અને એક પહેલી તારીખે હડતાલનો પ્રોગ્રામ છે અને જો તોય છે આ સરકાર ન માને સત્તર સત્તર તારીખથી અમે જવાના છે અને અમારી મુખ્ય માંગે એક કે આઠમો પગાર પંચ તાત્કાલિક લાગુ કરે પચાસ ટકા એની અંદર ડીએમ મર્જ કરે બીજું કે અત્યારે જે આ સરકાર જે અમારા કર્મચારી ઉપર તાનાશાહી વાપરે ખરેખર કે લોકશાહી લોકશાહી ડબ્બે સરકારને વર્તન કરવું પડે કર્મચારી પણ કારણ કે કર્મચારી એ જ સરકારનો એક અભિ અંગ છે અને હાથ છે અને આજે અમારા ઉપર તાનાશાહી વાપરે આજે તમે જુઓ તો બેંક છ વાગે બંધ થઈ જાય અમારી પોસ્ટ ઓફિસ રાતે નવ નવ આઠ વાગે નવ વાગે ગમે ત્યારે તમે આવો તો અમારી પોસ્ટ ઓફિસ ચાલુ હોય બરાબર એટલે અમારા સરકાર સાથે કુલ એકતાલીસ માંગ સાથે અમે આ પ્રોગ્રામ કરવાના હોય એમાં અત્યારે અમારી શરૂઆત છે બાવીસ તારીખે મેં કીધું એમ અમે ધરણા કરશું અને પહેલી તારીખે અમારે એક દિવસની અચોક્કસ કુદરતી હડતાલ પછી એક અચોક્કસની કુદરતી હડતાલ સત્તર તારીખે સત્તર આઠ અચોક્કસ કુદરતી હડતાલ દેવસનાડિયા દિવ્યાંગ ન્યૂઝ મોરબી